નમસ્કાર ખેડૂત મિત્રો, LILUDI DHARTI YouTube ચેનલમાં હું એજે મુળિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, જય જવાન જય કિસાનના નારા સાથે એ મિત્રો આપણે દર વખતે એ ખેતીની કાંઈક નવી વાત લઈ અને મળીએ છીએ. ખેતી જે છે એ કેમ સમૃદ્ધ બને અને ખેડૂત મિત્રો જે છે એ આ પ્રાકૃતિક ખેતી તરફ કેમ આગળ વધે, ગાય આધારિત ખેતી તરફ કેમ આગળ વધે, એના માટેના એ મિત્રો આપણા હંમેશના પ્રયત્નો રહ્યા છે. દિવસે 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 એ અનેક ટેકનોલોજી જે છે એ આવી અને ખેતીને જે છે એ સમૃદ્ધ કરતી ગઈ. પણ મિત્રો સમૃદ્ધિની પાછળ પાછળ એ ઘણી બધી જે છે એ આડઅસરો પણ ઊભી કરતી ગઈ. જેવી રીતે વધારે ઉત્પાદનની લાઈનમાં એ મિત્રો આપણે આપણે કહીને કે ઘણું બધું જે છે આપણે નુકસાન આ પર્યાવરણને, આ જીવસૃષ્ટિને, અરે મિત્રો માનવ જાતિને પણ જે છે આપણે ઘણું બધું નુકસાન કરી બેઠા છીએ. ત્યારે મિત્રો જાગ્યા ત્યાંથી સવાર આ જે છે એ નિયમ પ્રમાણે પાછું ચક્ર જે છે એ ફરી અને ફરી અને પાછું જે છે હતું ત્યાંને ત્યાં એ આવતું હોય છે. એવી જ રીતે હાલનો સમયગાળો એ એટલે પ્રાકૃતિક કૃષિનો, ગાય આધારિત ખેતીનો. અરે મિત્રો આપણે બધાને ખબર છે કે જો હવે આપણે જે છે એ જો નહીં જાગીએ તો માનવ સૃષ્ટિ જે છે એ ખૂબ મોટા ખતરાની અંદર છે એવું આપણે કહી શકીએ. કારણ તો કે જીવ જમીનની અંદર રહેલી જે જીવસૃષ્ટિ હતી એને તો આપણે ખતમ કરી, દરિયાની અંદર રહેલી જીવસૃષ્ટિ હતી એને પણ જે છે એ મિત્રો આપણે ખતમ કરવાના આરા ઉપર છે. એટલું બધું હવાની અંદર પોલ્યુશન કે હવાની અંદર રહેલા જે છે એ ઓક્સિજન જેવા ઓક્સિજન જે વાયુઓ છે એ વાયુની અંદર પણ જે છે એ મિત્રો કોરોના સમયે આપણે બધાને ખ્યાલ આવ્યો કે માણસ જેવો માણસ એ ઓક્સિજન હવામાં અઠ્યોતેર ટકા જે કહેવાય છે, જે હવામાં જે છે એ આપણો બાવીસ ત્રેવીસ ટકા બાવીસ ત્રેવીસ ટકા છે ને સાહેબ, તો એ પણ જે છે એ ઘટ્યો.
હા.
ત્યારે મિત્રો આ આ બધું જે છે એની પાછળનું કોઈ કારણ હોય તો એ આપણે માણસ છીએ એવું આપણે ગણી શકીએ. ત્યારે આ જમીન જે છે એને આપણે જો એક ડગલું આગળ લઈ જવી, જમીનને પાછી આપણે ફળદ્રુપ બનાવી હોય, જમીન જે છે પાછી ઉપજાઉ કરવી હોય, જમીનને પાછી જીવતી કરવી હોય તો મિત્રો આ આપણે જે છે થોડુંક જે છે એ વિચારવું પડશે. મિત્રો કંઈ ન કરો તો કંઈ નહીં, પણ આપણા ખેતર પૂરતું, આપણા ઘર પૂરતું આપણે જે તૈયાર કરીએ આ ચોમાસાની અંદર જે શાકભાજી ખાઈએ એ શાકભાજીને તો આપણે એમાં દવા ખાતર ન નાખીએ. મિત્રો દવા ખાતર જે છે એ કેટલું નુકસાન કરે છે એ હવે કોઈને કહેવાની જરૂર નથી. એના આપણે બધાય જે છે એ એના લાભો એટલે કે ટૂંકમાં એટલા બધા લાભો આપણને મળ્યા જે ન માગ્યા હોય એવા અનેક રોગોના ભોગ એ મિત્રો આપણે બન્યા છે. માણસ જે છે એ આની પાછળ જે છે એ ગાંડો થયો હતો, છતાં જે છે ઉત્પાદન જે છે એ છેલ્લા વર્ષોમાં આપણું વધવાની જગ્યાએ દિવસે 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 એ ઘટતું જાય છે. તો એની પાછળનું કારણ તો કે જીવતા જીવડા.
આપણા રાજ્યપાલ દેવવ્રત આચાર્ય જે છે એ વાત વાતમાં કહે છે કે જમીન જે છે એ આપણી જીવતી છે, જમીનની અંદર રહેલા જીવતા જીવડા જે છે એની સંખ્યા વધવી જોઈએ. જો જમીનની અંદર જીવતા જીવડાની સંખ્યા નહીં વધે તો આપણે ગમે એટલું ખાતર બિયારણ નાખશું, મોંઘા ભાવના બિયારણો, મોંઘા ભાવની દવાઓ, મોંઘા ભાવના જે છે એ ખર્ચાઓ કરશું તો પણ જે છે એ ઉત્પાદન જે છે વધવાનું નથી. અને આપણે બધાએ જોયું પણ છે કે ઉત્પાદન જે છે વધવાની જગ્યાએ ઉત્પાદન ઘટતું જાય છે. ત્યારે આ જમીનની અંદર રહેલા જે જીવતા જીવડા છે એને કેમ વધારવા? તો મિત્રો જીવામૃત, ઘન જીવામૃત આનો ઉપયોગ કરીએ. મિત્રો એ ન નાખીએ તો દેશી ખાતર જેટલું બને એટલું દેશી ખાતરનો આપણે ઉપયોગ કરીએ, સાણિયા ખાતરનો ઉપયોગ કરીએ, સેન્દ્રિય ખાતરનો ઉપયોગ કરીએ. આપણા ખેતરમાં જે આપણે જે પહેલી પદ્ધતિ હતી, જે ગાડર બકરા જે બેહારવાની, એ પદ્ધતિ આપણે પાછી લાવીએ. અરે ખોળ જે છે આપણા બજારમાં જે મળે છે, બરાબર, જે એરડીનો ખોળ છે, લીંબોળીનો ખોળ છે, કરંજનો ખોળ છે, રાયડાનો ખોળ છે, આવા ખોળનો ઉપયોગ કરીએ. મિત્રો એ પણ ન કરીએ તો જે દરિયાઈ વનસ્પતિના અર્કમાંથી જે તૈયાર કરવામાં આવેલા જે પ્રોડક્ટ જે છે એમાંય ખાસ કરીને જે વરદાંત, જે સીવીડ, સીવીડના રૂપમાં આવે છે કે દરિયાઈ જેવી રીતે આ જીવસૃષ્ટિ ઉપર, ધરતી ઉપર જે છે જેવી આખી વનસ્પતિની કોલોની હોય છે, જંગલો હોય છે, એવી જ રીતના દરિયાની અંદર પણ જે છે એ આવા વનસ્પતિઓના જે કહેવાય કે શેવાળોના એ જંગલો આવેલા હોય. તો હવે માનવ જે છે એ એના તરફ પણ વળવું પડશે. એનેમાંથી જે છે એ આ સીવીડ એટલે કે ટૂંકમાં આવા શેવાળમાંથી આ સીવીડ તૈયાર કરવામાં આવે છે અને આ સીવીડનો ઉપયોગ એ આપણે જો જમીનની અંદર કરશું તો પણ જે છે ફાયદો થશે. આ સીવીડ જે છે એ પ્યોર સીવીડ હોવું જોઈએ. એની અંદર જે છે એ આપણે કહીએ કે બજારમાં તો ઘણા બધા સીવીડ મળતા હોય, પણ એ સીવીડ જે છે એની અંદર જે આપણા જે આપણા રહેલા જે સૂક્ષ્મ જીવાણુ છે જમીનની અંદર નાખીએ તો એને ખોરાક તરીકે ઉપયોગી થતો હોય. કેમિકલ ઉપર જે છે આધારિત ન હોવું જોઈએ. જમીનની અંદર રહેલા જે સૂક્ષ્મ જીવાણુ છે એનો ખોરાક જે છે એ બનવો જોઈએ. જો જમીનની અંદર રહેલા સૂક્ષ્મ જીવાણુને ખોરાક દેવામાં નહીં આવે તો એનો વિકાસ થવાનો નથી. ખોરાક કેવી રીતનો આપવાનો? તો કે આ દેશી ખાતર નાખીએ છીએ, હો આપણે એક ટ્રોલી ભરીને ખાતર નાખ્યું દેશી ખાતર, તો એ બધું જમીનમાં એક વર્ષ પછી બધું ભળી જવાનું છે. બધું જમીનમાંથી એક કિલો વધે છે ખરું? નહીં. ત્યારે આપણે જમીનની અંદર જે છે એ હરીફરીને આપીએ હું તો કે ઉરિયા આપીએ, ડીએપી આપીએ, પોટાશ આપીએ. હવે ડીએપીની થેલી નાખીએ કે ઉરિયાની થેલી નાખીએ, બે થેલી નાખીએ એટલે સો કિલો ઉરિયા જોઈએ. હવે સો કિલોમાં સેતાળીસ કિલો છોડ માટે ઉપયોગી છે, પણ ચોપન કિલો હું નાખીએ છીએ એ જમીનને નુકસાન કરે છે, જમીનની અંદર રહેલા સૂક્ષ્મ જીવાણુઓને મારે છે. એને ખોરાક દેવાની એક વાત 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 એક બાજુ રહી, પણ જે મોટા મોટા જે આપણે આંખે દેખાય એવા અળસિયા હોય ને તો અળસિયાને પણ એ મારી નાખે. ત્યારે આ સૂક્ષ્મ જીવાણુને તો એ મારી જ નાખતો હોય એ તો આપણે ગળે ઉતરે જ એવી વાત છે. ત્યારે આ દેશી ખાતરો નાખશું, આ લીંબોળીનો ખોળ નાખશું, દિવેલીનો ખોળ નાખશું તો એમાંથી પોષક તત્વો ભલે ઓછા પ્રમાણમાં મળે પણ એનો ખોરાક તો છોડને મળવાનો છે. ત્યારે મિત્રો હવે દિવસે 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 નવા નવા ટેકનોલોજીઓ આવતી જાય છે. એમાં ખાસ કરીને જે છે એ ટાઇકોડરમાં હોય, સુડોમોનાસ હોય, મેટારેજિયમ હોય કે પછી જે છે એ આપણે લાઇફોલાઇઝેશન ટેકનોલોજી દ્વારા જે સ્ટાર પ્રોટેક્ટની ભલામણ કરતા હોય, સ્ટાર એનપીકેની ભલામણ કરતા હોય, સ્ટાર વામની ભલામણ કરતા હોય, ત્યારે આવા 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 હવે જીવતા જીવડા આપણે કોઈ પણ સ્વરૂપે એમાં અંદર નાખવાના છે. ત્યારે મિત્રો આ સીવીડ જે છે એ અઢી વીઘાની અંદર અઢીસો ગ્રામ માત્ર નાખવાનું છે. આ સીવીડ જે છે, જે વરદાન જે છે એ પ્યોર જે છે એ સીવીડ છે.
એની અંદર જે છે એ એટલી ક્વોલિટી છે કે જો અત્યારે બજારમાં મળતા જે પ્રવાહી ખાતરો, પ્રવાહી જે સીવીડ મળે છે ને, એ આની અંદર દસ લીટર તમે અઢીસો ગ્રામ વરદાન લે, એમાં દસ લીટર પ્યોર પાણી નાખી દો અને હલાવી નાખો એટલે એ તૈયાર થઈ જાય. આ એક સી એક ડબલું જે છે એ લગભગ અઢીસોથી પાંચસો રૂપિયાની અંદર આપણે વેચીએ કે એવડું મોટું જે છે એ આ પ્યોર છે. પણ મિત્રો આપણે જે છે એ પ્યોર આપવાની ભલામણ કરીએ છીએ એટલે પ્રવાહી નથી બનાવતા, માત્ર જે છે પાવડર બનાવ્યું. અને આ પાવડર જે છે અઢી વીઘાની અંદર તમે નાખશો તો એ પોષક તત્વોનો ભંડાર તો છે જ, જે સોળે સોળ પોષક તત્વો એની અંદર, સત્તરે સત્તર પોષક તત્વો એની અંદર મળે જ છે, પણ સાથે સાથે આ જીવતા જીવડા છે એનો પણ એક ખોરાક બનશે. એ જમીનની અંદર રહેલા સૂક્ષ્મ જીવાણુની આખી કોલોની બનાવવામાં એ આપને મદદ કરશે. જમીનની અંદર મૂળનો વિકાસ સારામાં સારો કરશે. મૂળનો વિકાસ સારો થાય તો છોડનો વિકાસ આપોઆપ સારો થવાનો છે અને છોડનો વિકાસ સારો થાય તો આપને ઉત્પાદન સારામાં સારું મળવાનું છે. ત્યારે મિત્રો આ સીવીડ જે છે એ એક એકરમાં અઢીસો ગ્રામ લેખે તમે નાખશો તો જે તમે બજારમાં જે મળે છે, જે યુરિયાઈ નાખવું છે, ડીએપી નાખવું છે, પોટાશી નાખવું, એ નાખો, પણ સાથે સાથે આ પણ જે છે એક એકરમાં તમે ટ્રાય કરી જુઓ અને જુઓ કેવું રિઝલ્ટ મળ્યું છે. અને જો મિત્રો આ અમે જે કિસાન સફર દ્વારા જે ભલામણ કરેલી પ્રોડક્ટ હોય એમાં જો તમને રિઝલ્ટ ન મળે તો તમે જ્યાંથી લાવ્યા ત્યાંથી તમે ત્યાં પાછું દઈ આવો, તમને જે છે પૈસા પરત આપી દેવામાં આવશે. આવી જવાબદારી આજે મલ્ટીનેશનલ કંપનીઓ પણ લેતી નથી. ત્યારે તમે મિત્રો જે છે આ સીવીડનો ઉપયોગ તમારા પાક ઉપર કરી અને જુઓ અને ત્યારબાદ જે છે એ આગળ આપણા બીજા ખેડૂત મિત્રોને પણ કરો કે જેથી કરીને એ બીજા ખેડૂત મિત્રો પણ જે છે આનો લાભ લઈ શકે. મિત્રો આજના વિડીયોમાં બસ એટલું જ. તમને વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો. મિત્રો વધારાની માહિતી માટે મિત્રો આ લીલુડી યુટ્યુબ ધરતી ચેનલનો તમે નંબર પણ નોંધી લો,
નેવું બે એકત્રીસ સન્નું સો નેવ્યાસી એકાણું જીરો એકતાલીસ પાંત્રીસ અગિયાર ત્રણ.
નેવું બે એકત્રીસ સન્નું છ નેવ્યાસી એકાણું જીરો એકતાલીસ પાંત્રીસ અગિયાર ત્રણ. આ નંબર ઉપર મિત્રો ફોન કરી અને ગુજરાતના કયા ખૂણા ઉપર ક્યાં મળશે, કુરિયર દ્વારા જે છે તમે કેવી રીતનું મંગાવી શકશો એ પણ એમાં માહિતી તમને આપેલી છે. મિત્રો વિડીયો તમને સારો લાગે તો વિડીયોને શેર જરૂર કરજો, જેથી કરીને બીજા ખેડૂત મિત્રો પણ જે છે એ આપણા આ અભિયાનની અંદર એ જોડાઈ શકે. મિત્રો અમારા છેલ્લે સુધી વિડીયો જોવા બદલ આપનો પણ ખૂબ ખૂબ આભાર. ખેડૂત મિત્રો જય જવાન જય કિસાન.